Snehana Spandan, Snehana Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે સેલ્સના સંત ફ્રાન્સિસનું પર્વ ઉજવે છે. બી અને જમીનના દ્રષ્ટાંત દ્વારા પ્રભુ ઈસુ આપણને શું સમજાવવા માગે છે તે સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના ચોથા અધ્યાયના વચનો એકથી વીસમાં.
વળી એકવાર ઈસુએ સરોવર કાંઠે ઉપદેશ આપવા માંડ્યો ત્યારે તેમની આસપાસ એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે તેઓ સરોવરમાં એક હોડીમાં જઈને બેઠા અને બધા લોકો પાણીની ધાર સુધી કાંઠા ઉપર ઊભા રહ્યા. તેમણે દ્રષ્ટાંતો દ્વારા તેમને ઘણી વાતો સમજાવી. ઉપદેશ દરમિયાન તેમણે કહ્યું,
સાંભળો, એક માણસ વાવવા ગયો. બન્યું એવું કે વાવતા વાવતા થોડા બી પગથી ઉપર પડ્યા અને પંખીઓ આવીને તે ખાઈ ગયા. થોડા બી ખડકાળ જમીન ઉપર પડ્યા, જ્યાં માટી ઝાઝી નહોતી અને ત્યાં માટી ઊંડી નહોતી, એટલે એ બી તરત ઉગી નીકળ્યા. પણ તડકો નીકળ્યો એટલે કરમાઈ ગયા અને મૂળ બાજ્યા નહોતા એટલે સુકાઈ ગયા. કેટલાક બી કાંટા ઝાંખરામાં પડ્યા અને ઝાંખરા ફાલ્યા એટલે તે ગુંગળાઈ ગયા અને પાક બેઠો નહીં. પણ કેટલાક બી સારી જમીનમાં પડ્યા અને ઉગી નીકળ્યા તથા ફાલ્યા અને તેને પાક આવ્યો. કેટલાકને ત્રીસ ગણો, કેટલાકને સાઠ ગણો અને કેટલાકને તો સો ગણો.
અને તેમણે કહ્યું,
જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
જ્યારે ઈસુ એકલા પડ્યા ત્યારે બાર શિષ્યોએ અને બીજા અનુયાયીઓએ દ્રષ્ટાંતો વિશે પૂછ્યું એટલે તેમણે કહ્યું,
તમને ઈશ્વરના રાજ્યનું રહસ્ય જાણવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે, પણ બહારના લોકોને બધું દ્રષ્ટાંત દ્વારા સમજાવવામાં આવે છે, જેથી તેઓ જો જો કરે પણ દેખે નહીં, સાંભળ સાંભળ કરે પણ સમજે નહીં. રખેને કદાચ તેઓ ઈશ્વર તરફ વળે અને તેમને માફી બક્ષવામાં આવે.
પછી ઈસુએ કહ્યું,
તમે આ દ્રષ્ટાંત નથી સમજતા તો તમે બીજા દ્રષ્ટાંતો કેવી રીતે સમજશો?
વાવનાર એટલે ઈશ્વરની વાણી વાવનાર. પગથી ઉપર પડેલા બી એટલે એવા માણસો જેમનામાં એ વાણી વાવવામાં આવી છે, પણ જેમણે સાંભળી કે તરત જ શૈતાન આવીને તેમનામાં વાવેલી વાણી ઉપાડી જાય છે. એ જ રીતે ખડકાળ જમીન ઉપર પડેલા બી એટલે એવા માણસો જે વાણી સાંભળતા જ તેને તત્ક્ષણ આનંદથી વધાવી તો લે છે, પણ તેમનામાં મૂળ બાજેલા હોતા નથી, એટલે બહુ ટકતા નથી. ઈશ્વરની વાણીને કારણે દુઃખ કે સતામણી સહન કરવાની આવે છે કે તરત તેઓ ખરી પડે છે. ઝાંખરામાં પડેલા બી એટલે એવા માણસો જેઓ વાણી સાંભળે છે ખરા, પણ સંસારની ચિંતાઓ, ધનની માયા અને બીજી બધી જાતની લાલસાઓ જાગીને એ વાણીને ગુંગળાવી મારે છે અને એ નિષ્ફળ જાય છે. સારી જમીનમાં પડેલા બી એટલે એવા માણસો જે વાણીને સાંભળે છે અને વધાવી લે છે અને જેમના જીવનમાં એનો પાક પણ બેસે છે. કોઈમાં ત્રીસ ગણો, કોઈમાં સાઠ ગણો અને કોઈમાં તો સો ગણો.
Sneah Na Spandan Spandan.
ઈસુએ આપેલા બી વાવનાર બી જમીનના દ્રષ્ટાંતને ઈસુએ જ સમજાવ્યું છે, એટલે એક દાખલો લઈને હું કયા પ્રકારની જમીન છું તે શોધી કાઢું. વાવનાર ઈશ્વરની વાણી વાવનાર, જે પ્રભુ પોતે હોઈ શકે. માનો કે હું એક Bible અધિવેશનમાં ભાગ લઉં છું. મારા એક અંગત સ્વજન સાથે મારો સંબંધ મેં કાપી નાખ્યો છે. એ અંગત સ્વજને મને મોટો દગો કર્યો છે. Bible અધિવેશનમાં મારા અંતરમાં પ્રભુ તેમની વાણી વાવે છે કે તારા અંગત સ્વજનને માફી આપી દે. એ વાવનારે વાવેલું બી. મને તત્કાળ તો થઈ આવ્યું કે ચાલો સીધો અંગત સ્વજનને ઘરે પહોંચી જાઉં અને માફી આપી દઉં. બહાર નીકળીને મોટરસાયકલને કીક મારી પણ ખરી, પણ ત્યાં વિચાર આવ્યો, શી ઉતાવળ છે, સાંજે જઈશ. અધિવેશનમાં જઈને પાછો બેસી ગયો. હું પગથી છું. વાવનારની ઈચ્છા હતી પાક બેસે, બીમાં ક્ષમતા હતી પાક પકવવાની. હું પગથી નીકળ્યો. માની લો કે હું પેલા અંગત સ્વજનને ત્યાં પહોંચી ગયો.
આવ્યો છું તો માફી આપવા, પણ એ અંગત સ્વજનના સગાઓ મને એવા તો ઘેરી વળ્યા અને મારા એવા તો વાંક પાડ્યા કે હું તો માફી આપ્યા વગર જ આવતો રહ્યો. મારામાં માફી આપવાની તૈયારી નહોતી અને પેલા સગાઓ સૂર્યનો આકરો તડકો બન્યા. હું ખડકાળ જમીન પુરવાર થયો. માની લો કે મેં પેલા અંગત સ્વજનને માફી આપવાનું નક્કી કરી જ દીધું. પછી મન ચકરાવે ચડ્યું કે શી ખાતરી કે એ અંગત સ્વજન ફરી દગો નહીં કરે? મારા કુટુંબવાળા પછી મારી સાથે સંબંધ રાખશે? મારા મિત્રો મને શું કહેશે? સમાજમાં મારી આબરૂ પણ જાય. મેં પેલા અંગત સ્વજનને માફી ના આપી. હું કાંટા ઝાંખરાવાળી જમીન પુરવાર થયો, જેણે અન્યોનો વિચાર કર્યો, પ્રભુની ઈચ્છા પૂરી કરવાનો વિચાર ન કર્યો. માનો કે હું જઈને મારા અંગત સ્વજનને બિનશરતી માફી આપી દઉં તો હું મબલખ પાક આપતી સારી જમીન.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે, રહ્યું તમારે હાથ.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે, કેવળ એક તમે છો. પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે, કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.